રાત્રે અંદાજિત નવ દસ, નવ પંદરની આજુબાજુ વડોદરા મહાનગરપાલિકાના કંટ્રોલ રૂમમાં કોલ આવેલ કે એક બિલ્ડિંગ નમી ગયેલ છે, તેવો કોલ પબ જનરલ પબ્લિક દ્વારા આપવામાં આવેલ. એના આધારે, વર્દીના આધારે ટીપી તેર ફાયર સ્ટેશનથી એક ઇમરજન્સી ટેન્ડર સાથે સ્ટાફ રવાના થયેલ. તો સ્થળ પર આવતા જે બાજુના નવીન બાંધકામ બિલ્ડિંગનો નીચેનો જે દિવાલનો પોર્શન તૂટીને અને જમીન માટી સાથે બહાર આવી ગઈ. એના લીધે પબ્લિકે જે ફોન કર્યો, બાદમાં જે કોર્ડન કરાવવાનું તે કોર્ડન કરાવી બે ટાવરનો જે આપણા રેસિડન્સ હતા તેમને બહાર નીકાળીને સેફલી એ લોકોને ટ્રાન્સફર કર્યા હતા.
શું બિલ્ડરના કોઈ નોટિસ આપવામાં આવી ફાયર બ્રિગેડ દ્વારા?
ના, ફાયર બ્રિગેડ દ્વારા તો નોટિસ નથી આપવામાં આવી, પણ જે બીજા કન્સર્ન વિભાગ હશે તેમના દ્વારા જે નિયમ અનુસાર પ્રક્રિયા થશે એ તો કરવામાં આવશે.
જો સમયસર આ બધું ના થયું હોત તો કેવી ઘટના ઘટાતી? ફાયર બ્રિગેડનું તંત્રને બધું.
જો અત્યારે જો સમયસર સૂચકતા અને જો વધારે આનાથી થયું હોત તો થોડી ઘટના કે જાનમાલને નુકસાન થઈ શકતું હતું.
શું નામ આપનું?
હર્ષવર્ધન કુંવર, સ્ટેશન.
હું એક્સ આર્મી મેન છું. મારું નામ મકવાણા રાજેશભાઈ અને આ પાછળ જોઈ શકો છો એ જી ટાવરની અંદર ફર્સ્ટ ફ્લોર પર મારું રહેણાંક છે, ફર્સ્ટ ફ્લોર પર.
શું થયું હતું ગઈકાલ રાત્રે?
ગઈકાલ રાત્રે આ એકચ્યુઅલી આ બાજુમાં એક કોઈ સોસાયટીનું કામ ચાલી રહ્યું છે. એ લોકોએ કાફી ડીપલી સુધી ખોદી નાખ્યું છે. એ લોકોને અમારા સોસાયટીના આગેવાનો દ્વારા ઘણીવાર ટોકવામાં આવ્યા કે ભાઈ આ આ બાજુ દિવાલમાં તિરાડ પડે છે તો તમે આનું કંઈક ધ્યાન આપો, પણ એ લોકોએ ધ્યાન ના આપ્યું અને કાલે રાત્રે સાડા આઠ અરસાની અંદર અચાનકથી બધું ઘસવાનું ચાલુ થઈ ગયું અને તમે જોઈ શકો છો કે ટાવર અમારો ઓલમોસ્ટ પડવાની તૈયારીમાં છે.
અત્યારે જે જે પ્રકારની કામગીરી થઈ છે પોલીસ દ્વારા, તંત્ર દ્વારા અને બિલ્ડર દ્વારા,
જી, અમે બિલકુલ સંતુષ્ટ નથી અત્યારે, કારણ કે સાંજે અમારા આગેવાનો ગયેલા એફઆઈઆર કરવા માટે, હજી સુધી એફઆઈઆર પણ નથી થઈ. તંત્ર દ્વારા કોઈ પણ માણસોએ હજી સુધી અહીંયા મુલાકાત નથી લીધી અને બિલ્ડર દ્વારા અત્યારે ખાલી માટી નાખવામાં આવી રહી છે. હવે તમે વિચારી શકો છો કે જે પાકી માટી હતી એ બી ઘસી ગઈ, તો આજે અત્યારે ખોદેલી માટી નાખે છે એ કેટલા સમય સુધી ચાલશે? એટલે અમારી સત્વપ્રાણ સોસાયટીના તમામ મેમ્બરોની એવી માંગ છે કે જ્યાં સુધી આ વાતનું નિવારણ ના આવે ત્યાં સુધી બનતી સોસાયટી જે છે એની રજા ચીઠ્ઠી કેન્સલ કરવામાં આવે, જે રજા આપવામાં આવી છે, અને અમને સંતોષકારક અમારી આ સોસાયટીની જે અમને વેલિડિટી મળી છે જે અમારા બિલ્ડર દ્વારા, એ વેલિડિટી પ્રમાણે ફરીવાર કામ કરી આપે.
કોર્પોરેશનને તો મને એવું લાગે છે કે એમને તો ખબર જ નથી પડતી કે શું કરવું, ક્યાંય કેવી રીતે રજા ચિઠ્ઠી આપવી. રજા ચિઠ્ઠી આપ્યા પછી એમને અત્યારે બી અત્યારે અમને એવું થાય છે કે અમે અત્યારે આવેદનપત્ર આપવા જઈએ પણ શું અમારું અમારું આ કોર્પોરેશન સાંભળશે? કારણ કે હજી સુધી બી અધિકારીઓ કે કોઈ અહીંયા આવ્યું જ નથી. ને આજે તો અમે લોકો બધા બેઘર થઈ ગયા છે.
કેવી ઘટના ઘટી, શું કેવી મર્માહંતિકા?
ઘટના એવી ઘટી છે કે ભાઈ, મને એવું તો લાગે છે કે જાનહાની થઈ હોત ને તો અત્યારે કોર્પોરેશનને કે વડોદરાને મોઢું બતાવવાના લાયક નહીં હોત. હકીકતમાં મને લાગે છે અત્યારે અમારે ત્યાં તો બધા એટલા બધા ખરેખર મને નથી, અને હજી સુધી બી કોઈ જ નથી આવ્યું. સ્થાનિક કાઉન્સિલર આવ્યા હતા અમારી સાથે, પોલીસને અમે, કારણ કે જે જ્યારે થાય ત્યારે તો ખરેખર એક માણસને કંઈ ખબર જ ના પડે, બરાબર? તો પોલીસને બોલાય, પછી ફાયર બ્રિગેડને બોલાય, કારણ કે આપણે સેફ્ટી તો કરવી જ પડે. અત્યારે બી તમે તમારું ન્યૂઝ ચેનલ જુઓ, કામગીરી તો ચાલુ જ છે. પછી બિલ્ડરને ત્યાંથી, કોઈ પણ બિલ્ડરને ત્યાંથી એમનો માણસ આવ્યો નથી મળવા.
પોલીસે કઈ કાર્યવાહી કરી?
પોલીસે ખાલી અમે જ ગયા તો ખાલી એક આ એક એફઆઈઆર કરી છે, એમને જાણવા જો કરી છે, બરાબર? અને હવે હું તો એવું કહું છું કે હજી અમારા આ છોકરાઓ જે ચાલીસ ઘર છે અને ચાલીસ કરતાં બી હજી અમારી સીટ તમે પાછળ જોશો ને તો હજી આ આનો પડકો લગભગ બધા ટાવરને થવાનો, કારણ કે પ્લિન્થ જ અમારી જો તમે આ બેનનો, તમે અમારા રેખાબેન છે જે અત્યારે બોલતા, તેમની વ્યથા વેદના જુઓ. માણસ પાઈ પાઈ કરીને ઘર બનાવે છે. બરાબર? આજે બધાએ કંઈ આપણે અત્યારે બધા કંઈ આ પૈસા બીજું નથી થવાનું, કારણ કે અત્યારે કંઈ મકાન કરવું એટલે it is a not an joke, આખી મૂડી જતી રહે છે, બરાબર? અને હજી તો અમારા લોનના હપ્તા બી નથી ભરાયા, હજી છોકરાઓ ભણે અને અત્યારે શું કરે? અને આ બેન બી અત્યારે મને એવું થાય કે બધાને જોઈને મને એવું થાય કે હું કેવી રીતે આપણે આ તમે કહો છો બધા આવો છો, પણ આનું નિરાકરણ શું, ક્યારે થશે?
બેન, આ ઘટના કઈ જગ્યાએ ઘટી છે અને કેવા પ્રકારની?
આ ઘટના અમે સત્વ પ્રાઇમમાં ઘટી છે, છાણી કેનાલ પાસે આવેલી છે. અસાન એનું હવે અસાન ધારા છે અમારી, કોઈ બિલ્ડરની સાઇટ છે.
વસંતતારા.
મને નથી ખબર પડતી કે વડોદરાની અંદર બિલ્ડર લોબી આટલી બધી આપણા ઉપર હાવી થાય. સામાન્ય માણસ તો ખાલી એ લોકોને બુકિંગમાં જ ઇન્ટરેસ્ટ છે. અમારે તો આ બાજુ અસાન ધારા છે, આ બાજુ આ સત્વ વિલા છે એનું બી છે, આ બાજુ કૃષ્ણા પ્લેનેટમાં દસ માળ, અહીંયા ચૌદ માળની બિલ્ડિંગ બને છે, બોલો. ને આ વસ્તુ કરતા અને આપણે મધ્યમ વર્ગના માણસો બધા નોકરી ધંધા છોડીને અમારે જો સોસાયટીમાં બધા ઘર અહીંયા ઘરમાં બેઠા છે કે અમારા ઘરનું શું થશે? આજે અમે બહેનોને રોકીએ છીએ કે ના જતા, કેમ કે કંઈ જાનહાની આજે નથી થઈ, પણ છતાં બી એની વસ્તુ છે, એની દસમા બારમાની રિસીપ્ટ બી અંદર પડી છે. તો છોકરાઓ એક્ઝામ આપવા આજે એ લોકોની માનસિકતા તમે વિચારો, આજે દસમા બારમાની એક્ઝામ ચાલે છે, એટલે લગભગ કેટલા બધા છોકરાને દસમા બારમાની એક્ઝામ એક્ઝામ ચાલે છે અત્યારે, અને અત્યારે નાના છોકરાઓની બી એક્ઝામ સ્ટાર્ટ થશે. બીજું કે અત્યારે તો મને એવું થાય છે કે આ મને હું તો આખી રાત સૂઈ જ નથી ગઈ, અને અમે બાર વાગ્યે ગયા, ત્રણ વાગ્યા સુધી અમને હજી સુધી કંઈ જ કોઈ જ કાર્યવાહી મને નથી લાગતું થઈ. અને હજી આ બધા કહે છે કે આપણે આવેદનપત્ર આવેદનપત્ર શેના માટે આપવાનું? કમી એ કોર્પોરેશનની બી જવાબદારી છે કે એ લોકો અહીંયા આવું, ટાઉન પ્લાનિંગ વાળાએ આવવું જોઈએ, કમિશનરે બી આવવું જોઈએ, કોઈને મોકલવા જોઈએ અને અમને સાંત્વના. તમે પ્રાથમિક અમે ફૂડ ને બધું તમે અમે જાતે બી કરી શકીએ એવા છે ભાઈ, એટલા અમે સક્ષમ છે, પણ અમારે રહેઠાણનું શું હવે? આ મધુનગરનું થાય એના એના જેવું થાય તો તમે શું કરત?
શું નામ આપનું?
નિમિષા તકત.